સિંહના દાંત તું ગણનાર છે ઠાકોર. રૈયતની કાજે રણે ચડી રક્ષાઓ કરતો, જ્યાં દયા ધર્મના ફરકે ને જાવાગે ડંકા. રૈયતની કાજે રણે ચડી રક્ષાઓ કરતા, જ્યાં દયા ધર્મના ફરકે ને જાવાગે ડંકા. હોય રાજપાટ કે રજવાડાનો વારસ તું ઠાકોર, શુરવીર સિંહના દાંત તું ગણનાર છે ઠાકોર. ભારતના ભરતનો ક્ષત્રિય કુળનો વંશ તું ઠાકોર, સુરવીર સિંહના દાંત તું ગણનાર છે ઠાકોર. કોઈ બેની તળામાં બનીને લાજ બચાવે, કોઈ ગરીબનો બેલી બની રડતા ને હસાવે. આ ધરતીની જાગીર તણો કિસાન છે ઠાકોર, શુરવીર સિંહના દાંત તું ગણનાર છે ઠાકોર.
પાછળ ખુરશીઓ, મેદાન ભરાઈ ગયું છે. પાછળની ખુરશીઓ હોય તો ત્યાં પાછળ થોડી કાર્યકર મિત્રો, સ્વયંસેવકોને વિનંતી કે ત્યાં આપણે પાથરતા રહીશું. આપણા ધીમાથી અને ઝાડાથી આપણા સંતો બંને પધાર્યા છે, એમનું અહીંયા સ્વાગત છે. હંસાબેન અને બાપુ ભીમા બંનેને આપણે વિનંતી કરીશું કે જેઓ અહીંયા સ્ટેજ પર એમનું સ્થાન ગ્રહણ કરશે. સંતોથી શરૂઆત કરીશું. પધારીએ, આપનું અહીંયા સ્વાગત છે.
અરે આવા સંતો મહંતો બિરાજમાન થયા છે ત્યારે વારી જાવું રે, બલિહારે જાવું રે, ઓ વારી જાવું રે, બલિહારે જાવું રે, મારા સતગુરુ, મારા હરિગુરુ, મારા સદગુરુ આંગણે આવ્યા ને વારી જાવું રે.
હા, બધાને વિનંતી કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરીશું. જોરદાર નવે નવ પરગણા અહીંયા પૂરી તાકાતથી પધારી રહ્યા છે રામ રામ કરવા માટે, નૂતન વર્ષ અભિનંદન કરવા માટે. સૌનો અહીંયા સ્વાગત છે, સૌનો અહીંયા welcome છે. પધારો, આપણા આંગણે આપ સૌનું સ્વાગત છે. જય હો, જય હો. આપણા વ્યવસ્થાપક મિત્રોને વિનંતી કે ત્યાં ખુરશીઓની વ્યવસ્થા કરશે. જોરદાર માહોલ, જોરદાર માહોલમાં આવડો વિશાળ પરિવાર મળી રહ્યો છે. એક રસોડે એક રસોડે બધા જમી રહ્યા છે. સૌનું સ્વાગત છે. જોરદાર માહોલ. તન્વીબેન,
વારી જાવું રે, બલિહારે જાવું રે, ઓ વારી જાવું રે, બલિહારે જાવું રે, મારા હરિગુરુ, મારા સદગુરુ, મારા હરિગુરુ આંગણે આવ્યા મેં વારી જાવું રે. સદગુરુ આંગણે આયા મેં ગંગા ગોમતી નાયા, મારા સદગુરુ આંગણે આયા મેં ગંગા ગોમતી નાયા, મારી નિર્મળ હો ગઈ કાયા, મેં વારી જાવું રે.
આપણા કિરણબેન ઠાકોર અહીંયા ઉપસ્થિત થયા છે, એમનું અહીંયા સ્વાગત છે. મેરુજી ઠાકોર સાહેબ અહીંયા ઉપસ્થિત થયા છે, એમનું સ્વાગત છે.
અલાજી ઠાકોર ઉપસ્થિત થયા છે, એમનું પણ અહીંયા સ્વાગત છે. સૌનું અહીંયા સ્વાગત છે. બાબાજી ઠાકોર ડેલિગેટ શ્રી, એમનું પણ અહીંયા સ્વાગત છે. સૌનું સ્વાગત છે.
સદગુરુ દર્શન દીના મારા ભાગ ઉદય કર દીના, મારા સદગુરુ દર્શન દીના મારા ભાગ ઉદય કર દીના, મારા કર્મ ધર્મ સબ સીના, મેં વારી જાવું રે, વારી જાવું રે, બલિહારી જાવું રે, ઓ વારી જાવું રે, બલિહારી જાવું રે. મારા હરિગુરુ મારા સદગુરુ મારા હરિગુરુ આંગણે આવ્યા મેં વારી જાવું રે, મારા સદગુરુ આંગણે આવ્યા મેં વારી જાવું રે.
જોરદાર નજારો, મેદાન ભરાઈ ચૂક્યું છે. ધીરે ધીરે અમારો કાંઠો, અમારું ડીસા, પાલનપુર, ધાનેરા, ભીલડી, લાખણી, થરાદ, ભાભર, વાવ, સુઈગામ, અમારું કાંકરેજ, નવે નવ પરગણા જ્યારે અહીંયા ઉપસ્થિત થયા હોય, અહીંયા મોટી સંખ્યામાં આવવાનો આવરો ચાલુ હોય ત્યારે આપ સૌનું અહીંયા સ્વાગત છે. અમારા આગેવાનોને મેં વિનંતી કરી કે અહીંયા પધારો, પણ એમણે કહ્યું કે આપણા આગેવાન શ્રીઓ આવે એટલે અમે ઉપર આવીએ. એમણે પણ મોટું મન રાખ્યું, એમનો આભાર. સૌનું અહીંયા સ્વાગત છે. આપણો પરિવાર છે, આપણું આંગણું છે, કોઈને પણ તકલીફ ના પડે એના માટે આપણે કાર્યક્રમ કાર્યકર્તા મિત્રોને, સ્વયંસેવક મિત્રોને વિનંતી કે આપણે કાળજી રાખીશું બધા. આપણા મહેમાનોને કોઈને અગવડ ના પડે એ જોઈશું.
ટૂંક સમયમાં જ આપણા મોઘેરા મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત થનાર છે, ત્યારે સૌને વિનંતી કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરીશું. બહુ આ સમાજ તો શિસ્ત વાળો શિસ્ત વાળો સમાજ, સમજદાર સમાજ, અને બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે. આભાર. સમજદાર કો ઈશારા કાફી. જોરદાર thank you. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરીશું. અહીંયા અમારે આગેવાન શ્રીઓ પાપરથી પણ પધાર્યા છે, એમનું અહીંયા સ્વાગત છે. આપણા જૂનામાં જૂના આગેવાન મોજરૂથી અમારે કાનજીબા પધાર્યા છે, એમનું પણ અહીંયા સ્વાગત છે. સૌનું સ્વાગત છે. અમારે ભાવાજી ઠાકરસિંહભાઈ બધા આગેવાનો પધાર્યા છે, એમનું સ્વાગત છે. અમારા તેરવાડાથી હરદાસજી સરપંચ ને બાબુજી બધા આગેવાનો પધાર્યા છે, એમનું અહીંયા સ્વાગત છે. સૌનું સ્વાગત છે. અમારે રાધનપુરથી છે અમારા શંકરભાઈ અને એમની ટીમ પધારી છે, એમનું સૌનું અહીંયા સ્વાગત છે.